મહિપતભાઈ, હેમબા, હરેશભા તથા દેવજીભાઈ, અમે 5-6 જણા કેટલા વર્ષોથી આ ટાટા કેમિકલ્સમાં ટ્રાન્સપોર્ટેશનનું કામ કરીએ છીએ. અમારું ખાતાનું નામ છે એસસીએમ, સપ્લાય ચેન મેનેજમેન્ટ. આટલા વર્ષથી અમે કામ કરીએ છીએ, અમને ક્યારેય પ્રોબ્લેમ નથી થયો. ટાટા કેમિકલ્સ વર્ષોથી અમારી રોજીરોટી છે, એની હારે અમને કંઈ પ્રોબ્લેમ નથી. પણ છેલ્લા ઘણા સમયથી આ મારે એક સ્ટેટમેન્ટ આપવું છે આજે કે ઘણા સમયથી અમને વ્યક્તિગત અમારા ખાતામાંથી એક વ્યક્તિનો ખૂબ જ માનસિક ત્રાસ છે, જેને હિસાબે અમારે અમારી નોકરી ગુમાવવાના આરે અમે આવી ગયા છીએ અત્યારે. તો જો અમને આ વિડીયો માધ્યમ દ્વારા ન્યાય મળે તો અમારે વાત એમ કેવી છે કે એ વ્યક્તિનું નામ છે દેવેશ મિશ્રા, કે જે અમને ખૂબ માનસિક ત્રાસ આપે છે અને અમારે નોકરીમાંથી કાઢવા બાબતમાં અમને તમામ પ્રયત્નો કરે છે. અમારા ખાતા અધિકારી છે જિજ્ઞેશ વસાવડા સાહેબ, એને પણ એ સારા વ્યક્તિ છે, એનો કોઈ વાંક નથી, પણ એને પણ એ ચાવી ટાઈટ ચાવી દઈ અને અમને લોકોને કઢાવવા માટે તમામ પ્રયત્નો કરે છે. અમારું કામ છે કાંટા ઉપર ગાડીનું ફોરવર્ડિંગ કરવાનું, ત્યાંથી અમને કાઢી અને એ જબરજસ્તી બીજું અમારે જે કામ અમારા ડાયરામાં નથી આવતું એ કામ પણ અમારા ઘર કરાવવા માંગે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ તો અમને એમ કે તમને કાઢી મૂકશું. પ્લસ બીજું કે હિન્દી ભાષી માણસ છે એને ગુજરાતી ગમતા નથી, અવારનવાર સ્ટેટમેન્ટ આપે છે અમારે કોઈ ગુજરાતી જોતો જ નથી, તો અમારે આમાં કામ કેમ કરવું?
પ્લાન્ટમાં આવું જોતો જ નથી, અમને ગુજરાતી ગમતો જ નથી.
અમે અત્યારે બધા 30-30 વર્ષથી કામ કરીએ છીએ, હવે અમે શું કરી શકીએ? અમે કોઈ બીજું કામ કરી ન શકીએ. અમને જો હવે કાઢી મૂકશે તો અમારા ઘરે એક જ ઇલાજ છે કે અમારે હવે કંઈક સુસાઇડ કરવી પડશે, અમારું પરિવાર રખડી પડશે, બરોબર. અમે ઘણા બધા છોકરા એની સાથે સંકળાયેલા છીએ, આ બધા અમારા મિત્રો બાજુમાં બેઠા છે, બધા અમે કામ કરીએ છીએ. અને દેવેશ મિશ્રા છે એનો એક વ્યક્તિગત જ એવો વ્યક્તિ છે કે એ અમને ત્રાસ દે છે. બાકી ટાટા કેમિકલ્સનો કોઈ વાત, ટાટા કેમિકલ્સ તમારી
ટાટા કેમિકલ સારી જ છે.
ટાટા કેમિકલ્સ કઈ વાંધો નહીં, એ સારી જ છે.
રોજીરોટી છે, હા સારી છે.
ટાટા વર્ષોની રોજી રોટી.
અમને ખૂબ અત્યારે અમને ખૂબ રોજીરોટી આપી છે, એનો ખૂબ ખૂબ આભાર ટાટા કેમિકલ્સનો.
અને
મેનેજમેન્ટનો કઈ વાંક નથી, પણ આ એક વ્યક્તિ એવી છે કે ઘણા ટાઈમથી અમારી પાછળ પડી ગઈ છે.
અમને પગારે ટાટા કેમિકલ નહીં પણ ટ્રાન્સપોર્ટર ચૂકવે છે
હા હા, અમને પગાર અમારા શેઠિયા આપે છે, બહારથી આપે છે, અમે ટાટા કેમિકલ્સ પગાર નથી આપતી. અમે અમારું કામ વ્યવસ્થિત કરીએ છીએ, છતાં પણ આ વ્યક્તિ અત્યારે અમારી પાછળ પડી ગયો છે અને અમને નોકરીમાંથી કાઢવા સુધી પહોંચ્યો છે.
ને વારંવાર એ ઇફેક્ટ કરે રાખે છે કે ગુજરાતી માણસ અમને પસંદ જ નથી અને અમને જોઈએ જ નહીં, બરાબર.
હા, બીજું મારા
અને અત્યારે હાલની તકમાં 1-1.5 વર્ષથી એનો જ એક હિન્દી ભાષી રાખેલો છે કાંટા ઉપર, જે એના હિસાબે જ એમના ઇફેક્ટ પડી છે. એનો જ માણસ વ્યક્તિ ગોઠે, એનો જ માણસ મારો માણસ આ છે હિન્દી ભાષી, એવા અમને વારંવાર પ્રશ્ન કરે છે. અને એ વ્યક્તિગત હમણાં એક માણસને કાઢીને એને હિન્દી ભાષી ગુજરાતીની જગ્યાએ રાખ્યો છે અને વારંવાર એમ કે ગુજરાતી માણસ સામને, ગુજરાતી માણસ સામને. એટલે અમે નોકરી અમારા સ્થાનિક જ્યાં અમે નોકરી કરીએ છીએ કે અમારે એને નીચે દબાઈને રહેવાનું, એમ આમ દર વખતે દબાવવાની જ કરે છે અમને.
અને એટલો બધો માનસિક ત્રાસ આપે છે ને કે છેલ્લા 10 દિવસ થયા તો અમે ઘરે શાંતિથી સુઈ નથી થઈ ગયા, અમે ખાધું પીધું નથી, એટલો બધો માનસિક ત્રાસ છે. અને જો
જે અમારું કામ છે ને, જે ટ્રકનું અંદર જે આવે એનો મેમો બનાવવાનું, જે લખવાનું, બિલ કરવાનું, આ તે બધું ચેકલિસ્ટ ભરવાનું, આપણે સર્ટિફિકેટ આપવાનું, એ બધું ઇન્વોઇસ બનાવવાનું, એ બધું અમે કરીએ છીએ.
ઇન્વોઇસ બનાવવાનું,
એના પર એ કે એ તમે ના કરો, તમે ગોડાઉનમાં જાઓ, સેફ્ટીનું કામ કરો, ઓલા ડગરા લગાડો, ઓલું લગાડો, એ કામ અમારું કામ કેવી રીતે થાય?
ટ્રક નીચે ડગરા લગાડવાનું કહે છે.
અમારા શેઠ અમને નથી કહેતા, પણ સાહેબ દેવેશ મિશ્રા ખાસ કરીને એ જિજ્ઞેશ વસાવા સાહેબને.